મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. મિત્રો, આજે એક વીડિયો તમને બતાવવાનો છું કે ગામની અંદર જ્યારે પાણી ના હોય ને તો ગામના માણસોને કૂવાની અંદરથી પાણી કાઢવું હોય તો કેટલી મહેનત કરવી પડે અને કેટલો દેશી જુગાડ કરવો પડે છે. અને આ એવું મેદાન છે કે ત્યાં ગામથી દૂર આ લોકો દસથી વીસ કિલોમીટર દૂર જાય, પછી આ કૂવાની અંદરથી છે ને સામટું આ કાકા પંદરથી વીસ લીટર આ રીતે જુગાડ કરીને પાણી કાઢે છે. હવે એક છે ને મોટું દોયડું લઈ લીધું છે અને કૂવાની અંદર એ પ્લાસ્ટિકનું અને રબરનું એક એમને કંઈક જુગાડ કરીને બનાવ્યું છે. અને આ કાકા જે પાછળ ઊંટ લઈને આવે છે, હવે આ દોયડું છે ને એ કાકા આગળ લઈ જશે અને આ ઊંટના ગળા ઉપર બાંધશે. પછી એ આ પાણી કાઢવાનો તમે જુગાડ જોશો ને એટલે તમને એવું થશે કે ના, નાના ગામની અંદર પાણીની જરૂરિયાત કેટલી છે અને આપણા મોટા સિટીની અંદર પાણીની કોઈ જાતની વેલ્યુ નથી અને પાણીનો એટલો બગાડ કરે છે. પણ મિત્રો, હકીકતમાં જુઓ કે નાના ગામમાં પાણીની કેટલી જરૂર પડતી હોય છે અને આ લોકો તડકાની અંદર આટલે પાણીને કાઢવાની મહેનત કરે છે અને ત્યાં પશુ પક્ષીઓને પણ પાણી નથી મળતું, એટલે આ રીતે જુગાડ કરીને પાણી કાઢવું પડે છે. હવે આ રીતે દોયડું આગળ ગળે બાંધી દીધું છે અને ઊંટ છે ને આગળ રણની અંદર ચાલતા ચાલતા જાય છે. એટલે આ કાકા અંદર આમ પાણી આવશે એટલે કાકા રાહ જોઈને ઊભા છે. એટલે એક વખતના રાઉન્ડની અંદર પંદરથી વીસ લીટર આ રીતે જુગાડ કરીને પાણી કાઢવામાં આવે છે. હવે આ કૂવાની અંદરથી છે ને આ ધીમે ધીમે દોયડું આગળ ખેંચાતું જશે અને અંદર જે રબરની ટ્યુબનું આખું જુગાડ કરીને આખી ડોલ જેવું બનાવ્યું છે એની અંદરથી પંદરથી વીસ લીટર એક સામટું પાણી આવે છે. પણ એક વસ્તુ છે મિત્રો કે આ રીતે જુગાડ કરે ને તો જ આ રીતે કૂવાની અંદરથી પાણી આવે, બાકી એકલો માણસ છે ને આટલું બધું પાણી નથી ખેંચી શકતો. વીડિયો ગમ્યો તો લાઈક કરી દેજો.